ધી વેરાકુઈ દૂધ ઉત્પાદક સહકારી મંડળી પ્રમુખ અને ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરાઈ. ધી વેરાકુઈ દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના પ્રમુખ તરીકે મહેશભાઈ એસ ગામિતની છઠ્ઠી વાર પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી, જ્યારે ઉપપ્રમુખ તરીકે ઇદ્રીસભાઈ મલેકની ચોથી વાર ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી. પ્રમુખ અને ઉપપ્રમુખને સભાસદો અને વ્યવસ્થાપકોએ અભિનંદન પાઠવ્યા.
હું ઇદ્રીસભાઈ મલેક, વેરાકુઈ દૂધ મંડળીના ઉપપ્રમુખ તરીકે મારી આ સતત ચોથી વાર વરણી થઈ છે અને અમારા પ્રમુખ શ્રી મહેશભાઈની સતત આ છઠ્ઠી વાર વરણી થઈ છે અને ગામ લોકો, સભાસદો અને અમારા તમામ કમિટી સભ્યો તેમજ કર્મચારીગણે અમારામાં વિશ્વાસ મૂક્યો છે તે બદલ હું તમામ સૌનો આભાર માનું છું અને અમે આ દૂધ મંડળીને વધુ પ્રગતિના પંથે મહેશભાઈ સાથે લઈ જઈશું એવી તમામ સભાસદોને, દૂધ ભરનારા મિત્રોને, અમારા મહિલા સભ્યોને તમામને ખાતરી આપું છું.
આજ રોજે તારીખ 17/7/2024ના રોજે ધી વેરાકુઈ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની સામાન્ય સભા મળી, જેમાં પ્રમુખ તરીકે મારી વરણી થઈ. એ બદલ તમામ કમિટી સભ્યોનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા સાથી મિત્રો એને જેમની પ્રમુખમાં વરણી થઈ એવા ઇદ્રીસભાઈનો પણ આ તબક્કે આભાર વ્યક્ત કરું છું. મિત્રો, સતત આ છઠ્ઠી વખતે પ્રમુખ તરીકે મારી વરણી થઈ એ બદલ તમામ સભાસદો અને અમારા વ્યવસ્થાપક કમિટી સભ્યોને, તમામ કમિટી સભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિરમું છું.